રાજકોટમાં આવેલા ભાનુગઢ વૃદ્ધાશ્રમમાં રહેતી દરેક માની પોતાની એક અનોખી કહાની છે કોઈ નિઃ સંતાન છે એટલે અહીં આવું પડ્યું છે તો કોઈને પોતાના સંતાને જ તડછોડી દીધા છે મજા આવે છે પણ આ તોય ક્યાંક કંઈક રવું આવી જાય છે નેથી દીકરા યાદ આવી જાય છે દીકરા રે દીકરી રેન્યાં કેટલે મારી કાકડી નાખી ગયા ત્યાં નાખ્યું જરતા એવું ઘાડ્યું રહે આમાં લખેલું હોય છે ને એ તો ભગવાન કરવાનો જ છે છોકરા માટે ઘણી બાઓ અને બહેનો એવી પણ છે જેમનું હવે આ દુનિયામાં એના કોઈ જ નથી રહ્યું એમાં કોઈ બહેરા મૂંગા છે તો કોઈને માનસિક બીમારી છે રાજકોટ નીચે

આજથી લગભગ ત્રીસ વર્ષ પહેલા બાનુ ઘરના સ્થાપક મુકેશભાઈ રસ્તા પર રહેતા નિરાધાર અને ભટકતા લોકોને સહારો આપવાની શરૂઆત કરી સમય જતાં તેમણે વિવિધ પ્રકારની સેવાઓ શરૂ કરી અને એમાં એક ખાસ છે માત્ર મહિલાઓ માટે શરૂ કરાયેલું આ વૃદ્ધાશ્રમ બાનુ ઘર મુખ્યમંત્રી ના આ મહિલા પિંક ઓટો રિક્ષા પ્રોજેક્ટ અમે લોન્ચ કર્યો અને અત્યાર સુધીમાં બેતાલીસ બેનો એવા છે કે એને આ રીક્ષા આપી છે અને રોજના ના થી પંદરસો રૂપિયા કમાતી કરી છે જયારે દાતા તરીકે અહીંયા આવો અને તમને એમ થાય કે અહીંયા મારે કઈ દાન કરવું છે એવી શું કરુણતા તમને દેખાય ત્યારે તમને એમ થાય કે હું અહીંયા દાન કરું કરુણતા અહીંયા ઘણી છે મુકેશભાઈ અહીંયા કેટલાય લેડીઝોને સાચવે છે જેનું ઘર બાર નથી જેઓ મેન્ટલી અપસેટ છે દાંડા થઈ ગયા છે પાછનું પુરાણું એમને કાંઈ યાદ નથી કે અમે ક્યાં હતા શું હતા એ બધાયને સાચવે છે અને બે ટાઈમ જમવાનું આપે છે સવારના નાસ્તો આપે છે સાંજે નાસ્તો આપે છે એ એક કરુણા જ છે અને અમુક લોકો તો અમારી પાસેથી રડીને લઈ જાય છે કે અમારા માવતર છે અમારી માં છે અમે એને કાઢી મૂકી હતી પણ તમે તો એના કોઈ નથી છતાંય આટલું તમે સાચવો છો ને રાખો છો તો અમારી ફરજ છે કે અમે અમારા માને રાખીએ અને એ ત્યાં લઈ જાય છે અને ખૂબ ખુશીથી સાચવે છે